સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા. આ કમોસમી વરસાદ સુરતમાં ખેડૂતો માટે કહેર બનીને આવ્યો અને ડાંગરનો પાક પલળી ગયો. ખેડૂતો કે જેમણે ખૂબ જ મહેનતથી ડાંગરનો પાકનું વાવેતર કર્યું હતું અને આ ડાંગરને રસ્તા પર સૂકવવા માટે મૂક્યો હતો, પરંતુ મોડી રાત્રે આવેલો ધોધમાર વરસાદ અને આ ધોધમાર વરસાદમાં ડાંગરનો પાક પલળી ગયો, જેના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે કુદરતે છીનવી લીધો હોય તેવી આ પરિસ્થિતિ છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે ખેડૂતો, કારણ કે ભાડે ખેતર રાખી અને તેઓએ ખેતી કરી હતી, ડાંગરનો પાક મેળવ્યો હતો, જેમાં અલગ અલગ પ્રકારનો ખર્ચો ખેડૂત દ્વારા કરવામાં આવ્યો હોય આ ડાંગરનો પાક મેળવવા માટે. અને હવે જ્યારે પાકમાંથી વળતર મેળવવાનો સમય આવ્યો ત્યારે કમોસમી વરસાદે આ તમામ ડાંગરનો પાક પલાળી નાખ્યો છે. ડાંગરનો પાક પલળી જતા અને રાતે જે વરસાદ વરસ્યો તેના કારણે ખેડૂતો આખી રાત ઊંઘી નથી શક્યા. આ પાક જેને રોડ પર સૂકવવા મૂક્યો હતો, છેલ્લા ત્રણ દિવસથી ડાંગરનો પાક રસ્તા પર સૂકવવા માટે ખેડૂતો દ્વારા મૂકવામાં આવ્યો હતો. તે સુકાઈ જાય પછી તેનું વળતર મળતું, તેને મંડળીમાં આપવાનો હતો ને એના બદલે પૈસા મળતા, પરંતુ હવે આ પાક પલળી ગયો છે, નુકસાન થયું છે અને પલળી ગયેલા પાકના પૈસા પણ મંડળીમાંથી નહીં મળે, યોગ્ય વળતર હવે ખેડૂતોને નહીં મળે ને એટલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તેવામાં ભૂપેન્દ્ર પટેલની સરકાર તેમને મદદ કરે તેવી આશા રાખીને ખેડૂતો બેઠા છે.
મારું નામ ભાવિનભાઈ પટેલ, ભેસાણ ગામનો રહેવાસી, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત. આ કમોસમી વરસાદને કારણે આજે મારે ડાંગરમાં ઘણું નુકસાન થયું છે અને મેં મારી રીતે મારા પાકને ઘણી બચાવવાની કોશિશ કરી છે મારી રીતે, છતાં બી મારું ડાંગર થોડું ખરાબ થયું છે.
કેટલી નુકસાની હશે ટોટલ?
નુકસાની અંદાજે તો મારે અઢી લાખ જેવી હશે, બે અઢી લાખ, બેથી અઢી લાખની નુકસાની હશે મારે.
અને હવે પાક નુકસાન થયું તેને સુકવવા માટે કેવું શું કરવું પડશે?
સુખાવા માટે તો સાહેબ હજુ તમે જોવો છો વાતાવરણ તો હજુ કંઈ ખુલે એવું લાગતું નથી. બેથી ચાર દિવસ તો ઓર વધારે નુકસાની થવાના ચાન્સીસ છે અમારે.
સરકાર પાસે કોઈ માંગ?
સરકાર પાસે માંગ તો સાહેબ હું તમને કહું છું, હું તો રેન્ટ પર ખેતી કરું છું, તો રેન્ટવાળાને બી સરકાર કંઈક આપે સહાય એવી મારી અપેક્ષા.